અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં મોહરમની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. તાજીયા પણ આવ્યા. ઇમામ હુસેન નીશહીદે કરબલના યાદમાં કે જેમણે સત્યની ખાતીર રાહે હકમાં બધું જ કુરબાન કરી દીધું, તેમાં શહીદે કરબલાની યાદમાં સત્યની ખાતીર જે શહીદ થયા તેમાં ઇમામ હુસેન તેમજ તેમના 72 સોહાદાની યાદમાં જાફરાબાદમાં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ મહિનાની 9 તારીખ રાત્રે પડમાં આવે 10 તારીખે ઠંડા કરવામાં આવે છે. કરબલામાં ઇમામ હુસેન શહાદતની યાદમાં સત્યની માટે શહીદ થયા હતા. સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા બનાવીને શહાદત મનાવે છે. તે મુજબ જાફરાબાદમાં મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજિયા બનાવીને જુલુસ કાઢવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારી મિત્રોને જાફરાબાદમાં કોમી એકતા જોવા મળી. મોહરમ શાંતિપૂર્ણ થયા હતા. જાફરાબાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. ન્યાજભાઈ નરપાલી, સમસ્ત મુસ્લિમ સમાજ પ્રમુખ. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.
આજના તહેવાર પ્રસંગે જાફરાબાદમાં ઉપસ્થિત તમામ સમાજના આગેવાનો, પટેલો, જાફરાબાદ ગામના તમામ નાગરિકો, પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો, મીડિયાના, આ એક જે આપણે કાયમી માટેની જે જાફરાબાદની પરંપરા છે એ પરંપરા જોઈને ખરેખર ખૂબ આનંદ થાય છે કે કોઈ પણ તહેવાર હોય અને ઉજવવાનું જ્યારે ચાલુ થાય ત્યારે આખું જાફરાબાદના તમામ માણસો ભેગા થઈ અને પહેલાં ચા નાસ્તો કરે અથવા ચા પાણી કરે અને એ સિસ્ટમ કાયમ મેન્ટેન રહે, કાયમ જાળવી રખાય અને બધા સમાજ ભેગા મળી અને દરેક તહેવાર આપણે ઉજવાય એના માટે ખરેખર તમામ વડીલોનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આ વાત હું જ્યાં પણ પોસ્ટિંગમાં ભવિષ્યમાં જઈશ આ વાતને કાયમ માટે યાદ રાખીશ કે આ એકતા.
નમસ્કાર.
નામ બોલો સાહેબ.
મારું નામ નિયાઝ હુસેન નરપાલી, સમસ્ત મુસ્લિમ સમાજ પ્રમુખ, જાફરાબાદ.
બોલો.
આજરોજ મોહરમ નિમિત્તે જે હજરત ઇમામ હુસેન રદિયલ્લાહુ તાલાની જે શહાદતનો દિવસ છે આશુરાનો, તો એના અંદર સત્યના માટે થઈ અને હજરત ઇમામ હુસેન અલૈહિ સલામ અને તેમના 72 સોદા કિરામે શહાદત ગૌરવલી હતી, તો એની યાદમાં આ મોહરમની ઉજવણી જે વર્ષોથી થાય છે અને આમાં બધા એની યાદના અંદર નિયાસ નજરાનું શરબત વાટી તકસીમ કરી, તાજિયા બનાવી અને જુલુસ કાઢીને મોહરમની યાદ મનાવીએ છીએ. તેના અંદર સમસ્ત જાફરાબાદના હિન્દુ સમાજના ભાઈઓ, આગેવાનો બધા હાજરી આપે છે. પોલીસ બંદોબસ્ત ચુસ્ત રહે છે અને આ વખતે પણ અમારે પીઆઈ ભાસ્કર સાહેબ તથા તેમનો સ્ટાફ બધાનું બહુ સારું એવું બંદોબસ્ત રહ્યું છે અને બહુ સારી રીતે ઉજવણી થઈ છે. અને ઉપરવાળા પાસે પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ તાલા બધાને આપણા દેશમાં અને ગામમાં શાંતિ રહે અને બધા ભાઈચારાથી રહીને આવી રીતે બધાને દરેક તહેવાર ઉજવાય, બસ એ અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.